જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? આજે પ્લાઝા પેર બતાવીશ. હમણાં પ્લાઝા પેર ને કોટ સેટમાં બહુ ઝાઝો માલ આવ્યો છે. પ્લાઝા પેરમાં છે, આ મલ કોટન કાપડ છે, 550વાળી પેર છે. ને આમાં આવશે એમ, એલ, એમ ને એક્સેલ, ત્રણ સાઈઝ છે આમાં. 550 પ્રાઇસ છે. એમ, એલ ને એક્સેલ ત્રણ સાઇઝ આ ડિઝાઇનમાં છે. પછી એક આ બીજી ડિઝાઇન આવશે એમાં. એમાં એલથી ડબલ એક્સેલ સુધીમાં આવશે. બધી પેર આપણે ખોલશું નહીં, એક એક કલર તમને બતાવતી જઈશ. આ કલર, આ પ્લાઝો ને આ કુર્તી. જે ડિઝાઇન તમને ગમે એ વોટ્સએપમાં ફોટો નાખે, સાઇઝ જે પ્રમાણે હશે એ પ્રમાણે હું તમને જવાબ આપીશ. એલથી ડબલ એક્સેલ સુધીમાં આ ડિઝાઇનમાં છે. પછી આ બીજી ડિઝાઇન એમાં 550માં. એમથી ડબલ એક્સેલ સુધીમાં છે. બ્લેક કલર છે આ. રિયોન કાપડ. આ મલ કોટન હતું બે, આ રિયોન છે. બ્લેક કલર. આ પ્લાઝો પેન્ટ આવશે, પ્લાઝા આ રીતના આવશે, ખુલતો પ્લાઝા જ આવશે. આ એમ સાઈઝ છે, નાની સાઈઝનો પ્લાઝા આટલો ફ્રી છે. પછી આમાં જે રીતના ભાવ હશે એ પ્રમાણે હું તમને બતાવતી જઈશ. આ એ 550, નેવી બ્લુ. એમાં એમથી ડબલ એક્સેલ, કડી બ્લુ ઉપર છે. પ્લાઝા પેર જ છે બધી આ. પછી આ એ 550, મરૂન કલર, મસ્ત કાપડ આવશે. એમથી ડબલ એક્સેલ, સેમ કુર્તો ને એ જ પ્લાઝા પેન્ટ.
પછી આ આવશે 600વાળી. આજે હું તમને પ્લાઝા પેરમાં 800, 850 સુધીમાં બતાવીશ, 550, 600 એવી રીતના. બ્લેક પ્રિન્ટ, મસ્ત પ્રિન્ટ છે આ એ. જેને જે કલર ગમે એની સાઈઝ પૂછી લે. આ એ 600વાળી છે. બધોય નવો માલ જ આવેલો છે. જે કોઈને લેવી હોય, રૂબરૂ આવી શકે એમ હોય તો જોઈને લઈ જાય ને ઓનલાઈન વાળાને મગાવવું હોય. આ બીટ કલર ઉપર છે. આ એમથી XXL સુધીની સાઈઝ આવશે. આ 700વાળી છે. એમથી XXXL સુધીની સાઈઝ આવશે. આ XXXL છે. આમાં M, XL, M, L, XL ને XXXL, ચાર સાઈઝ આવશે. મસ્ત કલર છે આ એ. જેને જે કલર ડિઝાઇન ગમે, ગળા પેટર્નને જોતા જાજો. આ એ 700વાળી છે. મરૂન કલર છે, બીટ ઉપર મરૂન. એમથી XXL, XXXL સુધી એમથી. આ એનું પોસ્ટર. પછી આ ડિઝાઇનમાં બે કલર છે 700વાળીમાં, એક ગ્રીન ઉપર ને મરૂન ઉપર. 700વાળી પેર છે. ગળું જો, ગળાપટ્ટી જોજો. એમાં આ બે કલર, ગ્રીન કલર છે ને મરૂન છે. આખી ખોલીને બતાવું ને તો તમને જાજી બતાવી ન શકું ડિઝાઇન, એટલે તમને એમનામ એક એક પહેલાં ખોલીને બતાવ્યું. પછી એક આ આવશે 950વાળી.
વર્કવાળું, ગળામાં મિરર વર્ક આવશે ને ગ્રે કલરનો પ્લાઝા આવશે. એમથી XXL સુધીની સાઈઝ આવશે આમાં. બધા કલર બહુ સરસ છે. આ પર્પલ કલર આવશે, ગળામાં થોડુંક મિરરનું વર્ક આવશે ને પ્લેન પ્લાઝા ને પ્રિન્ટવાળી કુર્તી, એમથી XXL. Purple colour બહુ મસ્ત કલર છે. જે કોઈને બુક કરાવવું હોય તો આની પ્રાઇસ 750 છે. બધાયની પ્રાઇસ અલગ છે. જેમ બોલું એમાં તમે જોઈ લેજો, સાંભળજો બરાબર, સાઇઝ કી છે અને પ્રાઇસ કેટલી છે એ. આ એ પ્લેનમાં છે. ગોળ ગોળ છે, સાઈડમાં થોડું કટ આવશે. આ છે 850, સાઈઝ એમથી XXL. જે કોઈ વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. બધાની ફરમાઈશ હતી કે બેન, પ્લાઝા પેર કોટ સેટમાં બહુ સરસ માલ આવ્યો છે, રનિંગ પેન્ટ કુર્તીમાં 400વાળીમાં ફૂલ માલ આવ્યો છે ને આમાંય હું તમને ઝાઝી ડિઝાઇન બતાવું છું અત્યારે. આ ટાઈપ આવશે પ્લેન પ્લાઝા, 750, ગળામાં મિરર વર્ક આવશે, વડિયારી કલર છે આ એ. પછી બીટ કલર આવશે આ. 700 વાળી છે ને સાઈઝ આવશે XXL. M, L ને XL, ત્રણ સાઈઝ. પછી એમાં ને એમાં બ્લેક કલર આવશે આ.
Triple XL, double XL ને એલ, ત્રણ સાઈઝ એમાં બ્લેક કલર છે. પછી એક આ નેવી બ્લુ કલર આવશે. આ બધી જે બતાવી ને આજે તમને પ્લાઝા પેર જ બતાવી છે. કોટ સેટ પછી પાછો બીજી વખતે વારો કોટ સેટનો ને એનો લેવો. આ 700 વાળી છે, નેવી બ્લુ કલર છે, પ્લાઝા પેર છે, એક્સેલ સાઇઝ છે ને ડબલ એક્સેલ, બે સાઈઝ આમાં અવેલેબલ હાજરમાં, બે સાઈઝ છે બ્લુ કલરમાં. જે કોઈ વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. અને ફોન તમે છે ને સવારે 9-10 વાગ્યા પછી કરજો, 12-1 વાગ્યા સુધી, ને પછી 4થી 8 વાગ્યા સુધી ફોન કરજો. બહારના જે લોકોને ઓર્ડર દેવો હોય ને 4થી 8નો ટાઈમ રાખજો ને 9થી 12નો ટાઈમ રાખજો. જય શ્રી કૃષ્ણ.